નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ કે ઘરે બેઠા ઓનલાઈન Affiliate marketing કરીને આપણે કઈ રીતના પૈસા કમાઈ શકીએ છીએ અને એક સાઈડ ઇન્કમ ઊભી કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, વિડીયો પૂરો જોજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લ્યો અને બેલ આઇકન દબાવી દો અને વિડીયોને લાઇક કરી નાખો. તો ફ્રેન્ડ્સ, શરૂ કરીએ વિડીયો. તો મિત્રો, Affiliate marketing એટલે શું કે કોઈ વ્યક્તિને કોઈ પણ વસ્તુ ખરીદવી છે અને એને દુકાનદાર પાસે કોઈ વ્યક્તિ લઈ જાય છે, જે લઈ જવા વાળો વ્યક્તિ છે એને દુકાનદાર તરફથી અમુક ટકાવારી કમિશન તરીકે આપવામાં આવે છે. તો આને કહેવાય Affiliate marketing. એટલે Affiliate marketing કરવા માટેની હાલમાં ઘણી બધી એપ્લિકેશન છે. અર્ન કરો, મોનિટાઈઝ ડીલ અને આઈએનઆર ડીલ, તો એવી ઘણી બધી એપ્લિકેશન છે. તો આપણે કેમાં એકાઉન્ટ બનાવવું છે તો તમે ગમે એમાં બનાવી શકો છો. હું તમને આજના વિડીયોમાં તો સૌપ્રથમ તમારે ક્રોમ બ્રાઉઝરમાં આઈએનઆર ડીલ એવું ટાઈપ કરવાનું છે. આમાં એકાઉન્ટ બનાવી અને Affiliate marketing કઈ રીતના કરવું, લિંક બિંક કઈ રીતના મોકલવી, કઈ રીતના પૈસા મળશે, આ તમામ માહિતી હું આપીશ. વિડીયો પૂરો જોજો, પૂરી માહિતી મળી રહે. લિંક આવે છે એની ઉપર ક્લિક કરશો એટલે આવું ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા જો ઉપર ત્રણ લીટી લખેલી છે, ત્રણ લીટીમાં ક્લિક કરશો એટલે જો અહીંયા ઉપર લોગિન એન્ડ સાઇન અપ એવું લખેલું છે. તો આઈએનઆર ડીલમાં ફર્સ્ટ તમારે લોગિન કરવા માટે પહેલાં સાઇન અપ કરવું જોશે, એટલે કે તમારે એકાઉન્ટનું રજિસ્ટ્રેશન કરવું જોશે. તો મિત્રો, અહીંયા તમારે તમારું નામ, ઈમેલ આઈડી, મોબાઈલ નંબર એ ફરજિયાત એન્ટર કરી દેવાનો છે. ત્યારબાદ તમારે પાસવર્ડ બનાવી લેવાનો છે. સ્ટ્રોંગ પાસવર્ડ તમારે જે ઈમેલ આઈડીનો છે તે અહીં એન્ટર કરી દેવાનો છે બે વખત. ત્યારબાદ પ્રોમો કોડમાં તમારે નીચે લખી નાખો છે પ્રભાત સેવન ફોર, એવું તમારે પ્રોમો કોડમાં લખી દેવાનું છે. મિત્રો, મારો પ્રોમો કોડ યુઝ કરશો એટલે તમને ઇન્સ્ટન્ટ તમે જે એકાઉન્ટમાં લોગિન થશો એટલે પચાસ રૂપિયા ઓન the spot તમને મળી જશે, એ તમે વિડ્રો પણ કરી શકશો. તો આ બધું કરી અને સાઇન અપ પર ક્લિક કરી દેવાનું છે અને મિત્રો ત્યારબાદ લોગિન પર ક્લિક કરી દેવાનું છે. હવે લોગિન પર ક્લિક કરીને જે ઈમેલ આઈડી તમે એમાં રજિસ્ટ્રેશન વખતે નાખ્યું હતું એ અને પાસવર્ડ અને લોગિન પર ક્લિક કરી દેવાનું છે. જેવું જ તમે લોગિન પર ક્લિક કરશો એટલે ડેશબોર્ડ તમને આવો જોવા મળશે. હવે અહીંયા તમારે જીરો જીરો લખેલું આવશે. આ તો મારું એકાઉન્ટ છે એટલે ઓલરેડી મેં આમાં Affiliate marketing કરેલું છે એટલે આમાં પૈસા બતાવે છે. હવે મિત્રો, ત્રણ લીટી ઉપર ક્લિક કરશો એટલે જો અહીંયા કેમ્પેન લખેલું આવશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે આઈએનઆર ડીલ કેટલી બધી કંપની તમને જોવા મળશે કે એની લિંક તમે શેર કરી અને તમે આમાં Affiliate માર્કેટિંગથી પૈસા કમાઈ શકો છો. નીચે સ્ક્રોલ કરશો એટલે જો અહીં એકો બાઇક લખેલું છે. તો બાઇક ઇન્સ્યોરન્સ વેચી અને જો પર એક ઇન્સ્યોરન્સ તમારી લિંક ઉપરથી લેવાય તો અઢાર ટકા છે એ જે ઇન્સ્યોરન્સ એમાઉન્ટ હોય, પ્રીમિયમ એમાઉન્ટ, એની ઉપર તમને આમાં ખાતામાં જમા થઈ જાય. જો નીચે જો અદાણી વન, અદાણીના ઘણા બધી છે વેબસાઇટો, એરટેલવાળાનું છે, એરટેલ પ્રીપેડ છે. તમે ગમે આમાંથી Affiliate marketing કરી અને તમે પૈસા કમાઈ શકો છો. વિડીયો પૂરો જોજો. આમાંથી કઈ રીતના લિંક બનાવવી, કઈ રીતના લિંક મોકલવી એ બધું હું તમને માહિતી પૂરી આપીશ. વિડીયો પૂરો જોજો.
ત્યારબાદ જો અહીં એરટેલનું છે, એવી જ રીતના નીચે ક્લિક કર નીચે સ્ક્રોલ કરશો, ઘણી બધી એ ટુ ઝેડ તમને આમાં જોવા મળશે. અહીં જો Amazon લખેલું છે, તો કોઈ Amazon ઉપર તમે સેલ કરો છો, જો એની લિંક કોઈને શેર કરો અને તમારી લિંક ઉપરથી Amazonની વેબસાઇટમાંથી કોઈ વસ્તુ ખરીદે તો નવ ટકા સુધી તમને મળે. જો એન્જલ વન અહીં લખેલું છે, તો એન્જલ વનનું એકાઉન્ટ છે એ તમારી લિંક ઉપરથી કોઈ ખોલે તો પર એક ટ્રાન્ઝેક્શને દોઢસો રૂપિયા તમારા એકાઉન્ટમાં જમા થાય. તો આવી રીતના તમે આમાંથી ઘરે બેઠા પૈસા કમાઈ શકો છો. મિત્રો, આમાં વધુ વધુ પૈસા તમને ક્રેડિટ કાર્ડ વેચવા ઉપર મળે છે. જો એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક છે, ત્યારબાદ એક્સિસ બેંકના ક્રેડિટ કાર્ડ છે, તમામ પ્રકારના ક્રેડિટ કાર્ડ અહીં જોવા મળશે. અપ ટુ બારસો રૂપિયા સુધી તમને પર એક ક્રેડિટ કાર્ડે મળવાપાત્ર થાય. તમારી લિંક ઉપરથી ક્લિક કરીને કોઈ જો ક્રેડિટ કાર્ડ ખરીદે તો તમને પૈસા મળે. તો અહીં ડાયરેક્ટ આપણે ઘણી બધી કંપની તમને જોવા મળશે. બજાજની, જો બજાજ ફિન્સર્વ ઈએમઆઈ કાર્ડ કોઈ ખરીદે તો એકસો પચીસ રૂપિયા મળે. એ તમે સ્ક્રોલ કરીને ઘણી બધી કંપની જોઈ શકો છો. અહીં ડાયરેક્ટ તમે સર્ચ પણ કરી શકો છો. દાખલા તરીકે મારે ક્રેડિટ કાર્ડ સેલ કરવું છે કોઈને, તો હું ક્રેડિટ કાર્ડ અહીં સર્ચ કરીશ તો બધી જ બેંકોના અહીંયા ક્રેડિટ કાર્ડ જોવા મળશે, ઘણી બધી બેંકના. જો સિટી બેંક છે, એયુ સ્મોલ ફાઇનાન્સ, એચડીએફસીનો ક્રેડિટ કાર્ડ છે. જો એમાં લખેલું છે નીચે કે ભાઈ એક ક્રેડિટ કાર્ડ જો વેચાણું તો એમાં કેટલા રૂપિયા મળવાપાત્ર થાય. જો એવી રીતના એચડીએફસીના છે, આઈસીઆઈસીના છે, આઈડીએફસી ફર્સ્ટ બેંકનું ક્રેડિટ કાર્ડ છે. જો આઈસીઆઈસીનું ક્રેડિટ કાર્ડ હું કોઈને આપું તો આઠસો ને પચાસ પર એક ટ્રાન્ઝેક્શન મારા એકાઉન્ટમાં જમા થાય. જો કોટક બેંક છે, એસબીઆઈનું કાર્ડ છે. હવે હું તમને આખી લિંકની આખી પ્રોસેસ કરીને બતાવું તમને કે દાખલા તરીકે મારે એસબીઆઈનું આ ક્રેડિટ કાર્ડ સિમ્પલી ક્લિક છે એ મારે કોઈને વેચવું છે તો એની ઉપર ક્લિક કરવાનું છે. હવે જો અહીં બધી ડિટેલ જોવા મળશે કે ભાઈ તમને કેટલા રૂપિયા મળશે સક્સેસફુલ ટ્રાન્ઝેક્શનના, તો અગિયારસો ને વીસ રૂપિયા ટોટલ મળી જશે. કઈ કેટલી પ્રોસેસ કરવાની છે તો જો અહીંયા લખેલું છે કે ભાઈ એ વ્યક્તિએ હવે એની લિંક કઈ રીતના જનરેટ થશે, તો અહીં જનરેટ લિંક પર ક્લિક કરશું. ત્યારબાદ આ લિંક શોર્ટ કરવાની છે. જો આવડી નાની લિંક બની ગઈ. હવે અહીંથી તમારે એને કોપી કરી લેવાની છે આ લિંકને. આ લિંક કોપી થઈ ગઈ. હવે તમે વોટ્સઅપમાં કે કોઈ પણ ઈમેલથી કે કોઈ પણ રીતના તમે આ લિંકને તમે જેને ક્રેડિટ કાર્ડ વેચવું છે એને તમે ફોરવર્ડ કરી શકો છો. જો આ લિંક મેં વોટ્સઅપમાં ફોરવર્ડ કરી દીધી. હવે એ લિંક ઉપર ક્લિક કરવું એટલે ડાયરેક્ટ જુઓ એસબીઆઈ કાર્ડ ડોટ કોમ એની જ વેબસાઇટ ખુલશે. એવી જ રીતના જો તમે ફ્લિપકાર્ટની કે Amazonની કોઈ લિંક હોય તો એનું જ અહીં ડાયરેક્ટ લિંક ખુલશે. હવે જો આ એસબીઆઈ જે કાર્ડ છે એમાં દાખલા તરીકે કોઈ મિત્રને મેં મોકલી અને એ કાર્ડ ઉપરથી એને જો આ ક્લિક કરીને જો આ પર્સનલ ડિટેલ, પ્રોફેશનલ ડિટેલ અને કેવાયસી કમ્પ્લીટ કરી અને એક ક્રેડિટ કાર્ડ મંગાવી લીધું એને, તો મારા એકાઉન્ટમાં જે ક્રેડિટ કાર્ડના પૈસા છે એ મને આઈએનઆર ડીલના એકાઉન્ટમાં કમિશન એનું મળી જાય. પર એક ટ્રાન્ઝેક્શને મને પૈસા મળી જાય.
તો મિનિમાઇઝ કરી અને તમને આઈએનઆર ડીલનું બતાવું. જો કેટલા રૂપિયા હતા, અગિયારસો ને વીસ રૂપિયા પર સેલે. એક સેલ કરો એટલે અગિયારસો ને વીસ રૂપિયા મળે. તો તમે કોઈ પણ વસ્તુ આમાંથી વેચી શકો છો. હવે મિત્રો ત્રણ લીટી ઉપર ક્લિક કરી અને નીચે જુઓ પેમેન્ટનું ઓપ્શન છે કે દાખલા તરીકે આપણે સેલ કર્યું અને આપણે ડેશબોર્ડ ઉપર પૈસા બતાવે છે, તો આપણે વિથડ્રોવલ કઈ રીતના કરવો, તો પેમેન્ટ ઉપર કરી અને વિડ્રો મની પર ક્લિક કરવાનું છે. અહીંયા ટોટલ એમાઉન્ટ બતાવશે. ત્યારબાદ તમારે કેટલા રૂપિયા ઉપાડવા છે તે અહીં લખી દેવાના છે અને પ્રોસેસ પર ક્લિક કરી દેવાનું છે. જો તમે બેંક ટ્રાન્સફર, યુપીઆઈ ટ્રાન્સફર, તમે કોઈ પણ રીતના તમારે ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં પૈસા આવી જશે. મિત્રો અહીં જો ડેશબોર્ડનું ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરશો મંથ વાઇઝ આખી ડિટેલ તમને જોવા મળશે કે ભાઈ આ મંથમાં કેટલી ક્લિક તમારી લિંક ઉપર કેટલી ક્લિક થઈ છે, કેટલી સક્સેસ છે, કેટલા રૂપિયા અહીંયા જમા થાય છે. આખો રિપોર્ટ તમે ડાઉનલોડ કરી શકો છો. ઘણા બધા ઓપ્શન છે આમાં. જો આ મંથમાં બે ટ્રાન્ઝેક્શન સક્સેસ ગયા છે. એટલે મિત્રો હવે દાખલા તરીકે કોઈ વ્યક્તિને કોઈ Amazon, Flipkart કે કોઈ પણ વેબસાઇટમાંથી ખરીદી કરવી છે. હવે દાખલા તરીકે હું તમને સમજાવું, લિંક જનરેટ પણ તમે કરી શકો છો. હવે આ એમેઝોનની વેબસાઇટ આ ડાયરેક્ટ ક્રોમમાં ખોલું છું, એની ઉપર ક્લિક કરું. હવે દાખલા તરીકે આપણા ગ્રુપ સર્કલમાં કે મારે ખુદને કે કોઈ પણ ફ્રેન્ડ સર્કલમાં કોઈને વસ્તુ ખરીદી કરવી છે, મોબાઈલ કે ઇલેક્ટ્રોનિક ગેજેટ, જો દાખલા તરીકે હેન્ડ્સફ્રી ખરીદી કરવી છે, સત્તરસો ને નવ્વાણું એની પ્રાઇસ છે. હવે આ લિંક છે ને અહીંથી કોપી કરી લેવાની હેન્ડ્સફ્રીની, અને મિત્રો આપણે ડેશબોર્ડમાં આવી જવાનું. હવે જો અહીં નીચે એફિલિએટ ટ્રેકિંગ લિંક જનરેટ, એની ઉપર અહીંયા પેસ્ટ કરી દેવાની અને જનરેટ કરી દેવાની અને અહીંથી એને શોર્ટ કરી નાખવાની. હવે આપણી લિંક જનરેટ થઈ ગઈ છે એ હેન્ડ્સફ્રીની, અહીંથી કોપી કરી લેવાની. કોપી કરીને વોટ્સઅપમાં એને પેસ્ટ કરી દેવાની. હવે આ લિંકમાંથી ક્લિક કરી જો આપણે ક્લિક કરશું એટલે ડાયરેક્ટ એ એમેઝોનમાં જે હેન્ડસેટ આપણે જોયો હતો હેન્ડ્સફ્રી, એ જ ડાયરેક્ટ વેબસાઇટ સત્તરસો નવ્વાણું વાળી ખુલશે. પણ હવે ખરીદી કરશું એટલે આની જે ટકાવારી કમિશન થતું હોય છે એ આપણા આઈએનઆર ડીલના એકાઉન્ટમાં જમા થઈ જશે. તો મોબાઈલ કે ગમે એ ખરીદી કરવી હોય, આપણે ખરીદી કરી ફ્રેન્ડ સર્કલમાં, તો આવી રીતના આપણે આખું એક સાઈડ ઇન્કમ ઊભી કરી શકીએ છીએ. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.